હાય મિત્રો, ફિલ્મો છે ઘણી પણ સમય છે ઓછો. ચિંતા નહીં, Gujrati Talkies પર તમને મળશે દરેક ફિલ્મોની કહાની મજેદાર અંદાજમાં અને ગુજરાતી સ્વાદ સાથે અને તડકા સાથે. નમસ્કાર મિત્રો, આપનું Gujrati Talkies પર સ્વાગત છે. અમારા ચેનલ પર જ્યાં આપણને મળશે જૂની સુપરહિટ ફિલ્મોની યાદગાર કહાનીઓ અંદાજમાં અને વિડીયોમાં. આ વિડીયોમાં આપણે જોઈશું ઐતિહાસિક અને દેશભક્તિથી ભરપૂર ફિલ્મ ક્રાંતિની કહાની. ફિલ્મની કહાની 1825થી 1875 વચ્ચેના સમયની છે, જ્યારે ભારત અંગ્રેજોનું ગુલામી કર્યું હતું. અંગ્રેજો દેશના ખજાના, રાજાઓની જમીન અને સામાન્ય લોકોની મહેનતને લૂંટતા હતા. આ ફિલ્મનું નાયક છે સાંગા, એક નિર્ભય સ્વતંત્ર સેનાની. તેનો એક જ મંત્ર હતો, ગુલામી કરતાં મરણ સારું. સાંગા સાથે જોડાયા છે ભારત, એક યુવાન ક્રાંતિકારી જેને દેશપ્રેમ માટે પોતાનું જીવન અર્પણ કરવું હતું. સાથે જ આવે છે શેખર, એક રાજવી ઘરની પુત્ર, જેને પોતાના દેશની પરિસ્થિતિ જોઈને રાજ સિંહાસન કરતાં સ્વતંત્ર વધુ પ્રિય બને છે. બીજી તરફ છે કુંવારી મીના, જે રાજવી હોવા છતાં દિલથી ક્રાંતિકારીઓની મદદ કરે છે. અને સોનાબાઈ, એક નૃત્યાંગના, જે પોતાની કળાનો ઉપયોગ કરીને અંગ્રેજો પાસેથી માહિતી લાવે છે. ફિલ્મમાં અનેક ઐતિહાસિક યુદ્ધ, બળવો અને શૌર્ય કથાઓના દ્રશ્ય જોવા મળે છે. સાંગા અને તેના સાથી દેશ માટે લડે છે, ક્યારે જેલમાં નાખે છે તો ક્યારે ત્રાસ સહન કરે છે, પણ હાર માનતા નથી. ફિલ્મનો ક્લાઈમેક્સ ખૂબ જ દેશભક્તિ ભરેલ છે.
જ્યારે બધા ક્રાંતિકારીઓ વંદે માતરમના નારા સાથે અંગ્રેજોના સામે લોહીલુહાણ યુદ્ધ કરે છે, સાંગા પોતાનું જીવન બલિદાન આપે છે, પરંતુ દેશભક્તિના જલવા જગાવી જાય છે. ક્રાંતિ માત્ર એક ફિલ્મ નથી, પણ એ ભારતના સ્વતંત્રતા સંઘર્ષનું પ્રતીક છે. આ ફિલ્મ આપણને એ યાદ કરાવે છે, સ્વતંત્રતા સરળતાથી મળતી નથી, એ માટે અનેક બલિદાન આપવું પડે છે. મિત્રો, આ હતી ક્રાંતિ 1981ની કહાની. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ભૂલશો નહીં. ધન્યવાદ.